Olpad તાલુકાના અણીતા ગામ નજીકની વિદ્યાદીપ યુનિવર્સિટી ખાતે તારીખ 26/4/2025ના રોજ લાઈવ મ્યુઝિક કોન્સેપ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્સેપ્ટ ફેમસ સંગીતકાર પલક મુચ્છલ અને પલાસ મુચ્છલ દ્વારા કરાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જોકે લાઈવ મ્યુઝિક કોન્સેપ્ટને લઈ વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો. આ ઉપરાંત મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજ રોજ અમારી યુનિવર્સિટીમાં પલક અને પલાસ મુચ્છલ દ્વારા સંગીત કોન્સર્ટનું આયોજન કરવામાં આવેલું છે. આ કોન્સર્ટમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે અને વિદ્યાર્થીઓ બહુ જ ઉત્સુક છે, કારણ કે એમના જે ગીતો છે, જે આશિકી, ગદર 2 જેવા પિક્ચરમાં, અને એ ગીતોથી વિદ્યાર્થીઓ બહુ પ્રોત્સાહિત છે અને વિદ્યાર્થીઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળે છે.
Vijay Yadav, RN news, Anita, Olpad.